જઈ જવાનું હોય તો ત્યાં.
જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે શિયાળા સ્પેશિયલ ઘઉં ના લોટ ના papad. તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલાઈને દડા જેવા થાય છે અને એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. જો ખીચી બનાવતા તમને આવડી ગઈ તો તમારા પાપડ છે તે વણતી વખતે બિલકુલ તૂટશે પણ નહીં. કેટલા લોકોને પાપડ છે તે તૂટી જતા હોય છે, કારણ કે તેની ખીચી છે તે પરફેક્ટ નથી બની હોતી. તો હવે આપણે ઘઉં ના લોટ ના papad છે તે બનાવવાનું શરૂ કરીએ. તેના પહેલાં જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો અહીં મેં 1 લીટર જેટલું પાણી લીધું છે ખીચી બનાવવા માટે. હવે પાણી છે તે આપણે ગરમ થવા માટે મૂકી દીધું છે. ત્યાં સુધી મેં અહીંયા પાટલા ઉપર જીરું લઈ લીધું છે, એક મોટી ચમચી જેટલું. હવે તેને આપણે વેલણની મદદથી ક્રશ કરી લેશું અધકચરું. સરસ રીતના ક્રશ થઈ ગયું છે. હવે ગરમ પાણી થાય છે આપણું આંધણ, તેમાં એડ કરી દઈશું. જીરું નાખવાથી પાપડમાં ટેસ્ટ છે તે સરસ આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે અહીં મેં ટાટાનો સોડા લીધો છે 1 ચમચી, તે એડ કરી દીધો છે. આપણી ખીચી છે તેમાં આપણે તેલનું મોણ એડ કરવાનું છે, 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી તમારી ખીચી છે તે સરસ ચીકણી બને છે. ચીકણી ખીચીના લીધે તમારા પાપડ છે તે બિલકુલ તૂટશે નહીં. તો આંધણમાં તમારે તેલ છે તે જરૂરથી એડ કરવું. હવે 5 મિનિટ સુધી મેં આંધણને ફૂલ હાઈ ગેસ ફ્લેમ પર મેં તેને પાક્યું, સરસ રીતના આંધણ છે તે પાકી ગયું છે. જો આંધણ તમારું કાચું રહી જશે ને તો પાપડ છે તે તમારા ટેસ્ટમાં એવા નહીં લાગે. જેથી આંધણ છે ને તે તમારે હાઈ ફ્લેમ પર 5 મિનિટ સુધી તમારે તેને પાકવા દેવાનું છે. હવે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે ચારીને. હવે આપણે જરૂર થોડો થોડો એડ કરીને આપણે પરફેક્ટ ખીચી બનાવી લઈશું. ખીચી છે તે બિલકુલ કઠણ ન થવી જોઈએ અને ઢીલી પણ ન રહેવી જોઈએ. એકદમ મીડિયમ ગાળાની આપણે ખીચી બનાવીને તૈયાર કરવાની છે. અને વેલણની મદદથી આપણે એક જ ડાયરેક્શનમાં સતત હલાવશું, જેથી ખીચી છે તે સરસ પરફેક્ટ બની જાય. જો મારી આ રીતથી તમે ઘઉંના પાપડ બનાવશો ને તો તમારા પાપડ છે તે પરફેક્ટ રીતથી બનીને તૈયાર થશે. જરૂર પડે તો તમારે ઘઉંનો લોટ હજી એડ કરવો. હું અહીં ફક્ત ઘઉંના લોટની જ બનાવું છું.
તો તમે જોઈ શકો છો આપણી ખીચી છે તે સરસ પરફેક્ટ બની ગઈ છે, બહુ કઠણ નહીં અને ઢીલી નહીં તેવી બની ગઈ છે. હવે આપણે 2થી 3 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં સતત હલાવશું, જેથી ખીચી છે તે સરસ ચીકણી બને અને આપણા પાપડ છે તે બિલકુલ તૂટે નહીં. હવે આપણે આને વરાળે બાફવા દેવાની છે. આપણે વરાળિયા પાપડ ઘઉંના બનાવીને તૈયાર કરવાના છે, જેથી ટેસ્ટ પાપડનો ખૂબ જ સરસ આવશે. આવી રીતના છાણી લઈ લીધી છે. હવે તેમાં ચમચાની મદદથી થોડોક થોડોક હું લોટ છે તે મૂકી દઈશ બાફવા માટે. આપણે આને 20 મિનિટ સુધી આ લોટને આપણે વરાળે બાફવાનો છે, જેથી આપણી ખીચી છે તેનું આખું સ્ટ્રક્ચર બદલી જશે અને ખીચી છે તે સરસ રીતના થઈને તૈયાર થશે, એકદમ પરફેક્ટ. હવે એક બર્તનમાં પાણી લઈ લીધું છે. હવે આ ખીચીને હવે 20 મિનિટ સુધી આપણે બાફવા માટે મૂકી દઈશું. ઉપર કોટનનું કાપડ આપણે ઢાંકી દઈશું, જેથી વરાળથી જે ટીપા પડે છે તે ખીચી ઉપર ન પડે, જેથી આપણી ખીચી છે તે સરસ એવી ને એવી રહે અંદર. આવી રીતના કોટનનું કાપડ ઢાંકી દેવાનું અને ઉપર આપણે મોટું બર્તન ઢાંકી દઈશું, જેથી વરાળથી આપણા પાપડ છે તે ખીચી છે તે સરસ રીતના બફાઈ જાય. તો 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. 20 મિનિટ સુધી આપણે ખીચીને બાફવા મૂકી હતી, તે બફાઈ ગઈ છે. હવે આપણે પાપડ છે તે બનાવી લેશું. ખીચીનો કલર ચેન્જ થઈને તમે જોઈ શકો છો પીળો થઈ ગયો છે. હવે અહીં મેં એક ખાટલો લઈ લીધો છે અને તેના માટે તેના ઉપર મેં એક સાડી ઢાંકી, સાડી છે તે પાથરી દીધી છે. હવે આપણે તેના ઉપર આપણે પાપડ સૂકવવાના છે અને ખીચી બધી જ લઈ લીધી છે. હવે આપણે તેલ એક સિંગ તેલનું તેલ એડ કરતા જાશું અને સરસ રીતના મસળીને તૈયાર કરી લેશું. અહીં મેં પાપડ બનાવવા માટે મશીન લઈ લીધું છે. પાપડ છે તે આપણે મશીનમાં જ દબાવીને તૈયાર કરવાના છે. તમે ચાહો તો પાટલા અને વેલણથી તમે વણી પણ શકો છો. હવે આપણે ખીચી સરસ રીતના મસળાઈ ગઈ છે, આપણે મસળી લીધી છે. હવે નાની નાની લુઈ કરીને આપણે પાપડ બનાવી લેશું. પાપડ બનાવવા માટે આવી રીતના કાગળ છે તે પ્લાસ્ટિકના બનાવી લેવા, જેથી પાપડ છે તે મશીનમાં ચોટે નહીં અને સરસ રીતના પાપડ છે તે બનીને તૈયાર થાય, એકદમ પાતળા નહીં જાડા નહીં તેવા. તો તમે જોઈ શકો છો આટલા પાપડ બનાવી લીધા છે. પાપડ અડધી કલાકમાં તમે 50થી 60 પાપડ બનાવી શકો છો મશીનથી. હવે આવી રીતના બે વાર મેં દબાવીને તમે જોઈ શકો છો આપણો પાપડ છે તે પરફેક્ટ રીતના બનીને તૈયાર થઈ ગયો છે. મશીનમાં પાપડ બનાવવાથી એક ફાયદો થાય છે કે તમારા પાપડ છે તે બધા એક જ સાઇઝમાં બનીને તૈયાર થાય છે અને બહુ જાડા નથી થતા અને પાતળા પણ નથી થતા, એકદમ પરફેક્ટ માપથી બનીને તૈયાર થાય છે. તો આવી જ રીતના બધા જ પાપડ હું મશીન દ્વારા દબાવીને તૈયાર કરી લઈશ.
તો બધા જ પાપડ આવી રીતના બનાવીને તૈયાર કરી લેશું. આવી રીતના ખાટલા ઉપર સાડી પાથરીને આપણે પાથરી દઈશું પાપડને. તો અહીં મેં બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે પાપડ સરસ રીતના બની ગયા છે. હવે આપણે તડકામાં તેને રાખી દઈશું. 6થી 7 કલાક સુધી તડકામાં રાખશું ને એટલે આપણા પાપડ છે તે સરસ રીતના સુકાઈ જશે. તમારે પાપડને 6થી 7 કલાક સુધી તડકામાં ફરજિયાતપણે સૂકવવાના, જેથી પાપડ છે તે સરસ રીતના સુકાઈ જાય. અને તમે જોઈ શકો છો એક પણ પાપડ તૂટ્યો નથી. તો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.